બેવડી ના છું સારું નથી કરી રહ્યો કરી રહ્યો છે હા તું શું કરે છે છોડી પણ નથી શકું એમ હું તારા દારૂની વાત નથી કરી રહ્યો તારા નજરની વાત કરું છું હા તો શું મારી નજર બાળપણ થી આમ જ છે તમે લોકો ઝઘડો કેમ કરો છો તું ખોટું ના બોલ તું જવાબ દે કે તે એની કમર જોઈ કે નહીં એ શું બોલે છે તું એ રાજા ભાઈ કર બોલ તે જોઈ તે જોઈ ને નતો જોતો તે જોઈ ને અરે નતો જો તો કીધું ને દારૂ પીતા પીતા નજર ગઈ હશે ખરાબ નજરે નથી જોયું છી દારૂ પીધાને ને દસ મિનિટ નથી થઈને તારી નિયત આના ઉપર બગડવા માંડી હું જોઈ જો છું તારી શરૂતી જેના પર ગંદી નજર છે મારી જને ગંદી કે છે ગંદી નજર છે અરે અરે મારી અરે અરે કરે છે કહું કરો કે નથી દેખાતો કે છે આમાં ચાલશે તો આખા મોલ ની શું કે જાજો જાજો ચાલ એ ચાલ બન્યો છોકરીઓ એકલી જાય છે ચાલ ચાલ ઢગા બાપરે દિલીપ લે તું તો અહીંયા આવીને બેઠો છે અમને લાગ્યું કે તને ભૂલ લઈ જાવ દિલીપ જે કહું એ ધ્યાનથી સાંભળજો અત્યારે વાગી રહ્યા છે બે કલાક આપણે હોશિયાર રહેવું પડશે અને જો આપણે બે કલાક વિતાવી દીધા તો આપણે બહાર નીકળી શકશો આપણે અલગ નથી થવાનું ક્યાંય કોઈ પણ એકલું નહીં જાય જ્યાં પણ જવું હોય સાથે જઈશું ચાલો જઈને જોઈએ હે અર્જુન સાથે શું થયું હતું તેની સાથે જે થયું આપણે શું લેવા દેવા હું સિરિયસલી પૂછું છું અને તને કોમેડી સુજે છે અર્જુનની વિશે નહીં બતાવ તો મને આમ જ મારશે એની લવર સૌમ્યએ એને દગ્ગો દીધો એટલે એને फांसी લગાવી લીધી હતી અર્જુન મરી ગયો છે હા એ મરી ગયો છે અને એ ભૂત બનીને આપણને ડરાવી રહ્યો છે આ આપણને મારી પણ રહ્યો છે મોટા હું જરાક અળવો થઈને આવું છું નહીં છે હમણા અરે કંઈ નહીં થાય મને સાબ ભાઈ હમણા નહીં અરે હમણા આવે હું